નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈ અને તમારા માટે હાજર થઈ ગયો છું, જેમાંથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. જે વ્યક્તિ વારંવાર નિષ્ફળ થાય અથવા તો એનો ખરાબ સમય ચાલતો હોય ને, આ વિડીયો જરૂરથી એને શેર કરી દેજો. તો ચાલો, મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ. જંગલમાં એક સિંહણ હતી, ટૂંકમાં એ પ્રેગ્નન્ટ હતી, એના પેટમાં એના બચ્ચા હતા. એ દરમિયાન હવે એની પ્રસ્તુતિ થવાનો ટાઈમ જ હતો. એ દરમિયાન બે શિકારી એની પાછળ દોડ્યા. સિંહણ આગળ, શિકારી પાછળ, સિંહણ આગળ. હવે એમાં એક મોટી છલાંગ મારીને એમાં સિંહણના પેટમાંથી એક બચ્ચાનો જન્મ થયો અને એ બચ્ચું ત્યાં આજુબાજુ જે ભેડ બકરી હોય ને, સિંહણ તો ભાગી ગઈ કારણ કે શિકારનો બીક લાગતી હતી, પણ એનું બચ્ચું ત્યાં રહી ગયું. હવે એનું બચ્ચું બકરા સાથે અને ઘેટા સાથે ધીમે ધીમે મોટું થવા લાગ્યું છે અને વર્તન પણ બકરા અને ઘેટા જેવું જ કરવા માંડ્યું. એને ખબર નથી કે હું એક સિંહનું બચ્ચું છું. ધીમે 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 બચ્ચું મોટું થવા માંડ્યું. બકરા જેમ જીવન જીવે એમ જીવન જીવવા માંડ્યું, ઘેટા જેમ જીવે. બકરા બીવે તો આ એ રીતના બીવે. સંગ એવો રંગ લાગે ને, આપણે ગુજરાતીમાં કહેવત છે સાહેબ કે જેવો સંગ એવો રંગ. ધીમે ધીમે બચ્ચું થોડું મોટું થયું. એકવાર જંગલમાં ઘેટા બકરા સાથે આ પણ હતું, ત્યારે સિંહના ટોળાએ હુમલો કર્યો. હુમલામાં ઘેટા બકરા તો બધા ભાગી ગયા અને આ નાનું બચ્ચું હતું તો એ પાછળ રહી ગયું. તો જોયું તો કે આ તો અમારી જેવું જ છે. સિંહે જોયું તો કે મને છોડી દ્યો, મને છોડી દ્યો, મને મારતા નહીં. સિંહનું નાનું બચ્ચું કહેવા માંડ્યું તો કે અમે તમને મારશી નહીં, તું ઘેટા બકરા નથી, તું અમારી જેવો છું. તો કે ના ના, હું ઘેટા બકરા જેવું છું કે તમે મને મારતા નહીં, મને છોડી દ્યો, મારા સાથીદાર બધા ભાગી ગયા છે, હું એકલું શું કરીશ?
સિંહ કે તું ઘેટા બકરામાં નથી, તું અમારું બચ્ચું છો. તે કે ના ના, હું નાનપણથી જ એમની હારે રહું છું, એ બધા ભાગી ગયા, તમે મને મારોમાં મને મૂકી દ્યો, હું એકલો પડી જઈશ, હું ક્યાં જઈશ? કોઈ વાતે માને નહીં સિંહનું નાનું બચ્ચું. પછી એક સિંહ છે એ નદી કિનારે ગયો અને એને સાથે લઈ ગયો અને નદી કિનારે એનું પ્રતિબિંબ દેખાડ્યું કે જો તારું મોઢું અને મારું મોઢું જો હરખું જેવું છે. સિંહનું બચ્ચું જોવે છે, હા કે તમારું મારું મોઢું હરખું છે, એટલે તું અમારા જેવો છો, તું ઘેટા બકરા હારે ખાલી મોટો થયો છો, કે તું ઘેટું બકરું નથી. અને હવે તારે દુનિયાને સાબિત કરવાનું છે તું કે સિંહ છો. તો કે કેવી રીતે? કે તો કે ત્રાળ મારીને કે મોટો અવાજ કરીને. તો કે કેવી રીતે, મને એકવાર કયો. કે ગયડા સિંહે મોટો અવાજ કર્યો, ગર્જના કરી. થોડી વાર પછી એ જોઈને અને નાના સિંહના બચ્ચાને પણ મોટો અવાજ, ગર્જના કરી. એની ગર્જનાથી આખું જંગલ અવાજ દૂર સુધી ગયો. તમને તો ખબર જ હશે કે સિંહની ગર્જના 5 કિલોમીટર સુધી જાય છે. જેવી નાના સિંહે ગર્જના કરી, ઝાડ ઉપરથી વાંદરા પડી ગયા, પક્ષીઓ ઉડી ગયા, ધરતી ઉપર પક્ષી બધા ભાગદોડ કરવા માંડ્યા. એમને એમ કે હમણાં આપણો શિકાર થઈ જશે સાહેબ. આ નાની એવી સ્ટોરી છે, પણ કહેવાનો મતલબ એ છે સાહેબ કે આ સ્ટોરી ઉપરથી તમને શું શીખવા મળે? કદાચ તમારો ખરાબ સમય હોય, તમને પ્રગતિ ન મળતી હોય, તમારી ધીરજ ખૂટી ગઈ હોય, અથવા તો તમારી સંગત અલગ વ્યક્તિ હારે ઉછેર થઈ હોય, તમારી સંગત ખરાબ હોય. કારણ કે જેટલા પણ સક્સેસ થયા છે, જેટલા પણ મોટા મોટા બિઝનેસમેનો થયા છે સાહેબ, એ બિઝનેસો આપણી જેવા માણસ જ હતા. તો આપણે કેમ સક્સેસ ન થયા, એ સક્સેસ થયા? આ સિંહમાં પણ એવું જ હતું કે સિંહનું બચ્ચું ઘેટા બકરા હારે મોટું થયું હતું, એટલે એને ઘેટા બકરા સમજવા માંડ્યું હતું. એકચ્યુઅલી હતો એ સિંહ. કદાચ તમારામાં પણ એવી મોટી આવડત હોય, પણ તમારે ગલત સંગતમાં ફરતા હોય એવું પણ બને. તમે એ જુઓ કે જે ગૌતમ અદાણી છે, ધીરુભાઈ અંબાણી છે, એ આપણી જેવા માણસ જ હતા. એ શાક રોટલી દાળ ભાત જ ખાય છે અને એ કઢી જ પીવે છે જે છાશની બનેલી છે. એ કે સોનાની કઢી તો પીતા નહીં હોય. તો આપણી ક્યાંક ને ક્યાંક ભૂલ હોય, તે ભૂલનો સુધારો કરો સાહેબ. કારણ કે એ સક્સેસ થઈ શકે તો આપણે કેમ નહીં?
કારણ કે એ માણસ છે તો હું માણસ જ છું એવું વિચારો. ભૂલ સુધારતા જાઓ અને એક દી સફળતા ચોક્કસ તમને મળશે, મળશે ને મળશે. થોડી ધીરજ પણ રાખવી પડે, કારણ કે ખરાબ સમય હોય ને જ્યારે માણસનો, ત્યારે માણસને ધીરજ રહેતી નથી. કેવું છે ને કે સારો સમય બહુ જલ્દી જતો રહેતો હોય છે, પણ ખરાબ સમય સાહેબ, સમય જલ્દી જતો નથી અને તમારી ધીરજ પણ કેટલીક વાર ખૂટી જતી હોય છે. તો જેને પણ ખરાબ સમય હોય સાહેબ, એના વિડીયો શેર કરી દેજો. અને કેટલીક વાર કોઈ ખરાબ સંગતમાં પણ હોય, તમારા મિત્ર વર્તુળમાં એવા ખરાબ હોય જેથી તમે સક્સેસ ન મળી શકતી હોય છે, એવું પણ બને. બધા એવા નથી હોતા સાહેબ, પણ આવો પણ કિસ્સો બનતો હોય છે. આ નાનો એવો કિસ્સો છે, પણ શીખવા ઘણું મળે છે. જો તમારો કોઈ ખરાબ સમય હોય અથવા ભાઈબંધ દોસ્તારનો ખરાબ સમય ચાલતો હોય તો એને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, જેથી એની ધીરજ ન ખૂટે અને કન્ટિન્યુ એ ભૂલના સુધારા કરીને એક દિવસ સક્સેસ જરૂર મળે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા મોટિવેશનલ વિડીયો જેમાંથી કંઈક શીખવા, કંઈક જાણવા મળે એવા વિડીયો હું તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.